નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તલવાર મોટી કે પછી એક તારો મોટો. જ્યારે જેસલ તોરલદેને લઈને સાસત્યાજીના ત્યાંથી નીકળ્યો ત્યારે રસ્તામાં જેસલે તોરલદેને કહ્યું કે હે તોરલદે, મારી પાસે તલવાર છે અને મારે તલવારની જરૂર છે. આ તમારો એક તારો અહીં કંઈ કામ કરશે નહીં, તો મારી સાથે રહેવું હોય તો તમારે એક તારો ફેંકી દેવો પડશે અને મારી તલવારથી એટલા માણસોને ભય છે, એટલા માણસો મારાથી ડરે છે કે જ્યાં મારું અને મારી તલવારનું નામ પડે ત્યાં લોકો પોતાના રસ્તા બદલી નાખે છે, લોકો ડેલીઓ બંધ કરી દેશે. અને આ જ તલવારે અસંખ્ય માણસોના ધડથી મસ્તક જુદા કરેલા છે, અસંખ્ય પ્રાણીઓને પણ મારી નાખેલા છે. અને જ્યાં મારું અને મારી તલવારનું નામ પડે ત્યાં ગર્ભવતીના ગર્ભ પણ ખરી પડે છે. તો આ તાકાત તમારા એક તારામાં છે? ત્યારે તોરલે કહ્યું કે જેસલ, ઠીક છે, તું દેખાવમાં માણસ છે, હકીકતમાં તું માણસ નથી, તું જાનવર છે. જાનવરથી એ મહા ખતરનાક તું જાનવર છે. તારી પાસે દયા નથી, કરુણા નથી, વિવેક નથી, બુદ્ધિ નથી, એટલે તું જાનવર જ છે. ત્યારે જેસલે કહ્યું કે મારી આ એક તલવારના ઝાટકાથી આ તમારા એક તારના હું બે ટુકડા કરી શકું છું. તો જ્યારે જેસલને તોરલદેએ કડવા શબ્દો કીધા ત્યારે જેસલને રોમ રોમ અહંકાર આવી ગયો, ક્રોધ આવી ગયો અને કહ્યું કે જોઈ લો ત્યારે મારી તલવાર કામ કરે છે કે તમારો એક તારો કામ કરે છે. ત્યારે તોરલે કીધું કે જેસલ, અહંકાર તો રાજા રાવણને પણ હતો, અને એ પણ જ્ઞાની હતો, છતાંય તેને અહંકાર હતો. અને તારામાં તો જ્ઞાન જ નથી, તારામાં જ્ઞાન વગરનું અહંકાર છે. જ્યારે રાવણનામાં જ્ઞાનવાળું અહંકાર હતું તેમ છતાં તેનું પતન થયું, તો તારી શું તાકાત, તારી શું વિશ્વાસ? ત્યારે જેસલે કહ્યું કે મારે હવે એક તારાનું તાકાત મારે જોવી પડશે, મારી તલવાર મોટી કે તમારો એક તારો મોટો? તો હવે આ બંને સાગર પાર કરવા માટે સાગરના કિનારે આવીને, દરિયાના કિનારે આવીને નાવડીમાં બેઠા. અને જ્યાં નાવડીમાં બેઠા ને નાવડીએ કિનારો છોડી દીધો ને બરાબર નાવડી દરિયા વચ્ચે ચાલવા માંડી, ત્યાં દરિયામાં તોફાન ચડ્યું અને મોટા ને મોટા મોજા ઉછળવા લાગ્યા. તો જ્યારે નાવિકે કહ્યું કે ભાઈ આવું તોફાન તો આ પહેલી વખત જ મેં જોયું, આવું તો તોફાન કોઈ દિવસ થયું જ નથી. ત્યારે બધાએ એમ કહ્યું કે આ જેસલ પાપી છે, આના કારણે જ આ તોફાન ઉપડી રહ્યું છે. આ પાપી જો આપણી નાવડીમાં ન હોત તો આપણે બધા બચી જાત, આજ પાપીના કારણે આજે આપણને મરવું પડશે. ત્યારે જેસલને તોરલે કીધું કે જેસલ ઉઠ, ઊભો થા, શું બેસી રહ્યો છે? ક્યાં ગઈ તારી બળ, ક્યાં ગઈ તારી તાકાત, ક્યાં ગઈ તારી તલવાર? તલવાર લઈને ઊભો થઈ જા અને આ જે મોજો આવે છે નાવડીમાં, એ મોજોને એક બાજુથી કાપવા માંડ, જેથી કરીને મોજો નાવડીમાં આવી શકે નહીં. ત્યારે આ જ્યાં શબ્દો જેસલે સાંભળ્યા અને જ્યાં જેસલની શક્તિએ કામ ન કર્યું, જેસલની તલવારે કામ ન કર્યું, ત્યારે સિંહ જેવો સિંહ જેસલ એક જ સેકન્ડમાં બકરી થઈને બેસી ગયો અને રુદન કરવા લાગ્યો કે હે તોળાદે, મારે જીવવું છે, મારે મરવું નથી, મને જીવાડો, હું તમારા શરણે છું. ત્યારે તોરલે કીધું કે એ અહંકારી જેસલ, ક્યાં ગયું તારું અહંકાર, ક્યાં ગઈ તારી તલવારની ધાર, ક્યાં ગયા તારા ધડથી મસ્તકો અલગ કરેલો, ક્યાં ગયું તારું જોર, ક્યાં ગઈ તારી ખુમારી, ચડાવ ખુમારી. જેસલે કીધું કે હવે કડવા વેણ બોલશો નહીં, પણ મને અહીંથી બચાવી લો. ત્યારે તોરલે કીધું કે જેસલ, તું એમ કહેતો હતો કે મારી મારી તલવાર મોટી કે તમારો એક તારો મોટો, તો જોઈ લે આજે એક તારાની તાકાત. અને જ્યાં તોરલદેએ એક તારો હાથમાં પકડ્યો અને આરાધના કરી, ત્યાં ધીરે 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 દરિયાનો દરિયો શાંત થવા લાગ્યો. ત્યારે જેસલે ગાંઠ વાળી કે જો ભગવાન દરિયાના સામે કિનારે ઉતારે, આ જેસલના જીવનમાં પહેલી વખત એના જીભે ભગવાનનું નામ આવ્યું. જો ભગવાન અમને હેમ ખેમ દરિયાના સામે કિનારે ઉતારે તો જેમ લાકડી ધરતી ઉપર પડે તેમ હું તોરલદેના પગમાં પડી જાઉં, તોરલને ગુરુ માની લઉં. તો નાવડી દરિયાની પાર પહોંચી ગઈ અને જેમ એક કઠિયારો ઊભા ઝાડને થડમાંથી કાપે અને ઝાડ કપાય અને જેવું ઝાડ ધડમ કરતું ધરતી પર પડે, તેમ આજે જેસલના અંદર રહેલું અહંકારનું ઝાડ તોરલે કાપી નાખ્યું. અને જ્યાં અહંકાર કપાણો કે તરત જ સામી પારે જ્યાં જેસલને તોરલ ઉતર્યા, એટલે જેમ ઝાડ પડે તેમ જેસલ તોળાદેના પગમાં પડી ગયો અને કહ્યું કે હે તોરલદે, હે ગુરુદેવ, આજે મારી તલવાર હારી છે અને તમારો એક તારો જીત્યો છે, તો આજે આ તલવારને હું દરિયામાં પધરાઈ દઉં છું. આજે તમે મારો ગુરુપદ ધારણ કરીને તમારો એક તારો મારા હાથમાં આપો. અને એ જ દિવસે તોરલદેએ જાડેજાના હાથમાં એક તારો આપ્યો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.